સમાચારોમાં આગળ વાત કરીએ તો ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ ટ્રક ડ્રાઈવર પાસેથી પચીસ હજાર રોકડ અને ચોવીસ હજારના દાગીનાની લૂંટ થઈ હતી, ત્યારે આ ઘટના સ્થળેથી મોબાઈલ કવર, કપડાં, દંડા જેવી વસ્તુ મળી આવી હતી. તપાસમાં જાણવા મળ્યું કે મુખ્ય આરોપી દેવાનટ મહિલા બની ટ્રક ડ્રાઈવરને ઇશારો કરી રોકતો અને અન્ય ત્રણ સાગરીતો મળી લૂંટ કરતા હતા. પોલીસે દોઢ મહિના સુધી સઘન તપાસ કરી રામોલ ટોલ પ્લાઝા પાસે ખેતરમાંથી સિમ કાર્ડ મેળવ્યું અને તેના આધારે રાજસ્થાનના સંપર્કમાંથી આરોપી સુધી પહોંચી. દેવડી ગામેથી દિનેશવાદી, અજયવાદી, મહેશવાદીને ઝડપી પાડ્યા અને ઘરના સર્ચમાં મોબાઈલ પણ મળી આવ્યો. આરોપીઓની પૂછપરછમાં ખુલ્યું કે મુખ્ય આરોપી દેવાનટને પણ ઝડપી લેવામાં આવ્યો છે. આ ટોળકી ચૌદ જેટલી લૂંટની ઘટનામાં સંડોવાયેલી છે, જેમાંથી માત્ર બે કેસમાં જ ફરિયાદ નોંધાઈ હતી, જ્યારે બદનામીના ડરથી બાર ભોગ બનનારોએ ફરિયાદ નહોતી કરી. પોલીસે ભૂતકાળના ભોગ બનનારનો સંપર્ક કરી વધુ ગુના નોંધવા અંગેની કાર્યવાહી શરૂ કરી છે.
એને આધારે એને ખબર પડી કે જો એ કોઈ એવું કોઈ ગેંગ છે જે નકલી લડકી બનીને, મતલબ એક મેલ જો એ લડકી બનીને જો એ ટ્રક ડ્રાઈવરને લ્યોર કરતો હોય એવી કોઈ ગેંગ છે જો. પછી અમે કન્ટિન્યુઅસલી દોઢ મહિના સુધી જો આ જગ્યા ઉપર તમામ જુદી જુદી ટીમો મોકલીને જો જે પણ અમે પુરાવા મળી શકે એ બધા અમે ટ્રાય કર્યા હતા. પછી અમે ત્યાંથી એક જો એ આ ખેતરમાંથી એક સિમ કાર્ડ મળ્યો હતો. એના આ સિમ કાર્ડને જે ઓનર હતો, એ સિમ કાર્ડ જેને નામ હતો, એને ફોન કરતાં પોલીસને કહ્યો કે મારે સાથે એવો સેમ પ્રકારનો એક લૂંટનો બનાવ બન્યો હતો ઓર મારો ફોન જે છે આ આ જે ટોળકી છે આ લઈ ગઈ હતી જો. પછી આ ફોનને ટ્રેસ કરતાં અમે ખબર પડી કે જો આ ફોનને યુઝ કરનાર જો જેટલા જે સિમ કાર્ડ હતા એ સિમ કાર્ડના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરીને જો અમે લગભગ હંડ્રેડ ફિફ્ટી અરાઉન્ડ જે ટોટલ જે એને કોલ રેકોર્ડ કઢાવીને ફાઇનલી જો એ અમે એક આઈડેન્ટિફાઈ કર્યો હતો કે જો એ આ દેવળી ગામમાં જે કોઈ જગ્યાએ શંકાસ્પદ માણસ છે મતલબ. તો અમારી ટીમ ટીમ ત્યાં પહોંચી ઓર ત્યાંથી તીન ત્રણ માણસો મળ્યા હતા. એ ત્રણ માણસો જે છે દિનેશભાઈ, મહેશભાઈ અને અજયભાઈ, એ એ ત્રણો દેવળી ગામના છે. એ ત્રણોને ત્યાંથી અટક કરીને એના ઘરમાં સર્ચ કર્યો હતો તો એમાંથી ત્રણ મોબાઈલ પણ મળ્યા હતા. ઓર પછી એની પૂછપરછ કરતાં ખબર પડી કે જો એક દેવાભાઈ નટ કરીને જે છે એ એક છૂટક મજૂરી કરી છે અને નિકોલ ગામ રિંગ રોડની પાસે ahmedabad શહેરનો માણ રહેવાસી છે. અને એ જે છે આ મેલ હતો અને એને ફિમેલ બનીને જો એ ટ્રક ડ્રાઈવર્સને જો એ લ્યોર કરતો હતો.